બધાને તો પહેલાં નમસ્તે આજે તમે અહીંયા કહેવાય ને કે ઉર્જાવાન જગ્યામાં આવ્યા છો અને આજની આ લેલા સોમનાથ સામાન્ય સભામાં અમારા બધા જ જિલ્લા પંચાયતના જે સદસ્ય હતા ને એ બધાએ નક્કી કર્યું હતું કે આપણે એક マサマカカカニサパミサンサパピーマジャー、ゲラソンナテ、サパーラーキラチュー。アチミサマニサパマンサマニササマニサパマンサマニサマニサマニサマニサマニサマニサマニサマニサマニササマニマニサマニサマニサマニサマニサマニサマニマニニサマニサマニササマニサマ કે મધ્યમ વેપારી હોય નાનો માણસ હોય ગરીબ હોય કે બધાને સાથે રાખી અને બધાના હાથ મજબૂત થાય એટલા માટે મોદી સાહેબે જે જીએસટી લાગુ કર્યું જે સરપંચશ્રીઓ અને કહેવાય ને કે અધિકારી અને સરપંચશ્રી બેના

પછી બારના કે ગમે તે વ્યસન હોય એ જ્યાં ત્યાં ખૂટે નહીં અને ગંદકી ન ફેલાય સ્વચ્છતા રહીએ અને એવું નથી કે એની પાસેથી અમે ફંડ ઉઘરાવી ફંડ ઉઘરાવાની વાત અધિક નહીં

અત્યારે બધા અધિકારીઓ જોઈન્ટ છે અને તપાસ પણ ચાલુ છે જે આ તપાસમાં જે આંકડો આવશે ને તે બધા તમને બધાને રિપોર્ટ આપવામાં આવશે તપાસ ચાલુ છે એનો રિપોર્ટ આવે એટલે તમને બધાને ખબર અધિકારીઓ અધિકારીઓ અને વાતચીત ચાલુ છે તપાસ આવશે એટલે તમને